એક મહિના પહેલા પ્રી મોન્સૂન કે અન્ય રોડની કામગીરી બંધ કરી દેવામાં આવે છે, પરંતુ અમદાવાદ કોર્પોરેશનને ચોમાસુ માથે છે ત્યારે રોડ બનાવવાની કામગીરી યાદ આવી છે. નારણપુરા વિસ્તારમાં લાડલી ચાર રસ્તાથી વિજયનગર સુધીનો રોડ આરસીસી એટલે કે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે હવે સ્થાનિકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ ખોદી નાખતા કેટલાકના પાઇપ અને ગટરના કનેક્શન તૂટ્યા છે તો ક્યાંક લોકોને પસાર થવું મુશ્કેલ ભર્યું બન્યું છે. જો વરસાદ પડશે તો અહીં પાણી ભરાવાનું નક્કી છે અને આ પાણીના કારણે સ્થાનિકોની હાલાકી વધશે. સ્થાનિકોનું કહેવું છે કે ખોટા સમયે કામગીરી શરૂ કરાઈ છે, જે ચોમાસા પહેલા પૂર્ણ નહીં થાય.
ભાઈ, પહેલાં તો એક વસ્તુ કે પાણી, ઇલેક્ટ્રિસિટીની લાઈનોના બંને મારી મારા ઘર આગળ બંને તૂટી ગયું અને એનાથી હું અત્યારે સવારે તો અમે ચાર પાંચ કલાકથી જબરજસ્ત પરેશાન થયા અને ટોરન્ટવાળા આવી અને હમણાં રીઇન્સ્ટોલેશન કરી ગયા અને પાણીની પાઇપલાઇનનું કામ ચાલુ જ છે. અને આ રીતે કામકાજ ના થાય, આ લોકોએ કોઈ પ્રોટેક્શન કે કંઈ વિચાર્યા વગર બસ આ જેસીબીને મોકલી દે છે અને પછી બધું ખોદી નાખે છે. અને હવે આ ચોમાસામાં વરસાદ પડશે તો આ બધા પાણીનો નિકાલ કરવાની કોઈ વ્યવસ્થા તો છે નહીં એ લોકો જોડે, અને એ ગટરમાં કનેક્શન કઈ રીતે આપશે એ મોટો યક્ષ પ્રશ્ન છે અને એનાથી રોગચાળો અને દરેકને હાલાકી પડવાની જ છે.
અને આ લાગતું હતું કે આ ચોમાસા પહેલાં કે આ શક્ય નથી કામ પૂરું થાય એવું, એટલે ખોટા ટાઈમે આ કામ ચાલુ કર્યું છે. પહેલી વાત એક
કેવી હાલાકી થાય છે તમારે અહીંથી નીકળવું હોય, ઘરની બહાર નીકળવું હોય તો?
બને તો તમે એવોર્ડ કરી છે આ રોડ પર આવવાનું, ના છૂટકે તમે આવીએ છીએ. અને એના હિસાબે શું અંકુર રોડ પર ટ્રાફિકનું ભાણ વધી ગયું છે.
ચોમાસું માથે છે અને અમદાવાદ મહાનગરપાલિકાને રોડની કામગીરી યાદ આવી છે. નારણપુરા વિસ્તારની અંદર લાડલી ચાર રસ્તાથી વિજયનગર સુધીનો જે આરસીસી રોડ છે તેનું હવે કામગીરી શરૂ કરવામાં આવી છે. દ્રશ્યો જોઈ શકાય છે કે અહીં ખોદકામ કરી દેવામાં આવ્યું છે અને લગભગ હવે વરસાદ નજીક છે છતાં પણ આ આરસીસી રોડ જે છે તે બનાવવાની શરૂઆત કરતા અહીંના સ્થાનિકો જે છે તેમને હાલાકી પડી રહી છે. મહત્વનું છે કે જો વરસાદ પડશે તો અહીં પાણી પણ ભરાવાની સમસ્યા રહેશે, સાથે જ સ્થાનિક નાગરિકો છે તે લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવશે. એટલે કે આમ એક મહિના પહેલા ચોમાસું શરૂ થાય તે પહેલા જ કામગીરી જે પ્રી મોન્સૂનની હોય છે તે પૂર્ણ કરવાની હોય છે, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકા કે જેના દ્વારા આ કામગીરી જે છે તે હવે શરૂ કરવામાં આવી છે, જે પૂર્ણ નહીં થાય તો અહીંના જે નાગરિકો છે તે લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવશે. એટલે કે અમદાવાદ મહાનગરપાલિકા જે કામગીરી ચોમાસા પહેલા કરવાની હોય તે હવે ચોમાસાની શરૂઆત પહેલા જ કરી રહી છે. કેમેરામેન આશીષ સાથે દીપક સોલંકી, V T V news, Ahmedabad.